ચૈતર વસાવાએ મનસુખ વસાવાને આપી છે સલાહ. મનસુખ દાદાએ રિટાયર્ડ થવું જોઈએ, ચૈતરનું કહેવું છે. મનસુખ દાદાની તબિયત સારી રહેતી નથી, સાંસદ મનસુખ વસાવાને રિટાયર્ડ કરવાના છે તેવું ચૈતરનું કહેવું છે. હાલ ભરૂચ બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે મનસુખ વસાવા. આપે પણ ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે અને આ વખતે મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ભરૂચ બેઠક પર લોકસભા ચૂંટણીનો જંગ જામવાનો છે.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે.
તો આપ ઉમેદવાર ચૈતર વસાવાનો હુંકાર, ભરૂચની જનતા મને આશીર્વાદ આપશે, જંગી બહુમતીથી ભરૂચ બેઠક જીતીશ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ભરૂચ લોકસભામાં ઇન્ડિયા એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે ભરૂચ લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને ભરૂચ લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.
સાંસદ મયંક નાયકના પિતાશ્રીનું નિધન થયું છે. જયદેવભાઈ નાયકનું સારવાર દરમિયાન નિધન થયું છે. બાણું વર્ષની ઉંમરે જયદેવભાઈ નાયકનું નિધન થયું છે. મહેસાણા લાખવડ ગામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આજે પાંચ વાગે અંતિમ યાત્રા. છેલ્લા કેટલાક દિવસોથી તેઓ બીમાર હતા. અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં તેઓ સારવાર હેઠળ હતા. તો સાંજે પાંચ વાગે અંતિમ યાત્રા. બીમારીના કારણે તેમનું અવસાન થયું છે. મોરબીના શક્ત શનાળા ગામે શક્તિ માતાજીના મંદિરે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્રેવીસ ગામના ઝાલા રાજપૂત સમાજ દ્વારા સાંસદ કેસરી દેવસિંહ ઝાલાનું સન્માન કરાયું હતું. સાંસદ કેસરી દેવસિંહને બંધારણનું પુસ્તક પણ ભેટમાં અપાયું. સાંસદ કેસરી દેવસિંહ ઝાલા સાંસદ બન્યા બાદ પ્રથમ વખત શક્તિ માતાજીના મંદિરે આવ્યા.
એટલે અમે એવું નક્કી કર્યું હતું કે આખો સમાજ, અમે વાંકાનેર જોયું તો પાઘડી, તલવાર ને એવું જ બધાય આપતા હતા. એટલે મને એવું લાગ્યું કે આ પાઘડીને તલવારને એ તો બધું છે, એના કરતાં આપણે કંઈક અલગ રીતે સન્માન કરવું છે. એટલે મેં બંધારણની નકલ આપી અને સન્માન કરવું એવું નક્કી કર્યું હતું.
હા, મારું આજે એક અનોખી રીતે સન્માન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના અંદર અનેક પ્રકારના સન્માન થતા હોય છે નોખા નોખા ગિફ્ટ દઈને, પણ આજે બંધારણની કોપી દઈ અને એક રાજ્યસભાના સંસદ તરીકે મારું સન્માન જે કરવામાં આવ્યું છે, ખૂબ સારી રીતે અને ખૂબ એક અનોખી ગિફ્ટ દઈ ને એમના સમાજ તરફથી મને આજ સન્માન કરવામાં આવ્યું છે.